અંબાજી છાપરી બોર્ડર ખાતે રાજસ્થાનથી ચોરીના આભૂષણો ગુજરાત લઈ જતો ઈસમ ઝડપાયો રાજસ્થાનથી ચોરીનો માલ ખરીદી અમદાવાદ લઈ જવાતા ચાંદીના ના નવ પોઈન્ટ પાંચ કિલોના મહારાજની મૂર્તિઓ સાથે ઈસમ ઝડપાયો નાઇટ પેટ્રોલિંગ દરમિયાન પોલીસ સ્ટાફ જયકરણ ગઢવી ના હાથે ઝડપાયો ઈસમ ઝડપાયેલ ચાંદીની ની અંદાજિત કિંમત રૂપિયા છ પોઈન્ટ સાહીઠ લાખ સહિત રૂપિયા આઠ લાખ નો ઝડપી કાર્યવાહી હાથ ધરાઈ सुरेश कुमार शांतिलाल सोनी माल कहाँ से लिया मालव मालव से मालव कहाँ है राजस्थान इसके पास से लिया सोमाराम सोमाराम कहाँ है मालव मालव का है वो तो माल किसका है ये माल नहीं चोरी का है माल चोरी का है बराबर कहाँ ले जा पहले आपने ऐसा कुछ चोरी का माल लिया था